નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આઠસો સિત્તેરથી લઈને સોળસો પાંચ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને સોળસો એક રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો દસથી લઈને પંદરસો સડસઠ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને પંદરસો એકાવન રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો નેવુંથી લઈને સોળસો આઠ રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને સોળસો બે રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો એકોતેર રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છસો એંસીથી લઈને પંદરસો એક રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એંસીથી લઈને પંદરસો એકોતેર રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને સોળસો દસ રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પાંત્રીસ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો વીસથી લઈને પંદરસો પાસઠ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો અગિયારથી લઈને પંદરસો સોતેર રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને પંદરસો ત્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો.